નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ 23/11/2025 એટલે કે 23 નવેમ્બર 2025ને રવિવાર થયો છે. ત્યારે મિત્રો, આજે રજાનો દિવસ અને બંગાળની ખાડીમાં આકાર લઈ રહેલું વાવાઝોડું છે તે આગળ વધ્યું છે. ત્યારે મિત્રો, હવે જે વાવાઝોડાનો રસ્તો ક્લિયર કટ ચોખ્ખો જોવા મળી રહ્યો છે, તો આગામી દિવસની અંદર ગુજરાત રાજ્યભરમાં વાવાઝોડાનો ખતરો વધશે કે નહીં અને ખાસ કરીને વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધવાનું છે તેને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યારે ટૂંકમાં બંગાળાની ખાડીમાં જે ભાગ છે ત્યારે મિત્રો, જે બનતું સિનિયર નામનું વાવાઝોડું છે તેના કારણે મિત્રો લગાતાર છે તે મિત્રો અત્યારે અપડેટ આવી રહી છે અને હવે આ વાવાઝોડાનો રૂટ કેટલો રસ્તો છે તે મિત્રો કાપશે અને બનતો જોવા મળી રહ્યો છે અને આ વાવાઝોડું કઈ દિશા તરફ જશે, ગુજરાતને અસર કરશે કે નહીં, આગામી દિવસોની અંદર ગુજરાત વાતાવરણમાં કેવું રહેવાનું છે. આજે 23 તારીખને આજથી જ લઈને આગામી 7 દિવસથી 8 દિવસ સુધી 30 તારીખ સુધી વાતાવરણ કેવું રહેશે તેની બધી જ માહિતી તમને જણાવવાનું છું મહત્વના વિડીયોની અંદર. તો વિડીયો જે લાઇક મિત્રો કરી દેજો અને શેર તમારા મિત્રો સુધી કરી દેજો. તો આજે વાત કરીએ તો ઘણી બધી અપડેટ તમને જાણવાની છે કે ટૂંકમાં મિત્રો હવામાનને લગતી જે પણ માહિતી હશે એ બધી જ માહિતી તમને આ એક જ વિડીયોમાં અંદર મળી જવાની છે. તો હવામાનને લગતા બીજા કોઈ અન્ય વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, હવે અહીં તમને બતાવી દઉં કે પળની અપડેટ છે તે આ વિડીયોના માધ્યમથી મળી જશે. તો મિત્રો, વાવાઝોડું છે તે દિવસે ને દિવસે વધારે ઘાતક બનતું, ભયંકર વધતું છે તે જોવા મળી રહ્યું છે, પરંતુ વાવાઝોડાની દિશાને લઈને હજુ મિત્રો જે તે સ્પષ્ટ નથી મળી. જો કે મિત્રો, એક બે થી નવા રસ્તાઓ છે તે મળ્યા છે, સામે આવ્યા છે, એના વિશે આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું અને વિચાર આપણે કરવાનો છે કે પરંતુ બીજા નંબર ઉપર તમને ખ્યાલ જ હોય તો મિત્રો જણાવી દઈએ કે આ ચેનલ ઉપર આવા જ ઉપયોગી અપડેટ છે તે હવામાનને લગતી મૂકવામાં આવે છે. તો સૌથી પહેલાં તમે આ વિડીયોને શેર કરી દેજો અને બીજા મિત્રો સુધી શેર કરી દો. તો હવે વાત કરીએ તો સૌથી પહેલાં આપણે છે તે કયા વિશે ચર્ચા કરવાનું છે તેનું લિસ્ટ બનાવી અને વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો તારીખમાં કાઉન્ટર કરી દઉં તો આજે 23 તારીખ અને વાર થયો છે રવિવાર, રજાનો દિવસ ક્યારે હશે, શું થવાનું છે અને આગામી દિવસોની અંદર તેના વિશે વાત કરવાની છે. અને આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા ઉપર વિશે વાત કરીશું તે મિત્રો વાત તમને કરી દઉં. તો તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં આજે રજાનો દિવસ અને રવિવાર 23 તારીખ મિત્રો મુદ્દા વિશે વાત કરીએ તો આજના વિડીયોની અંદર આપણે 4 થી 5 મુદ્દા વિશે વાત કરવાના છે. તે સૌથી પહેલાં હું તમને જણાવવાનું છું કે વાવાઝોડું વિશે કમ્પ્લેટ માહિતી આપવાનું છે કે વાવાઝોડું છે તે મિત્રો કઈ દિશા તરફ જઈ રહ્યું છે આવનારા દિવસોની અંદર. મિત્રો, હવે ફટાફટ છે તે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ અને આપણે એક પછી એક મુદ્દાઓ ઉપર વિશે છે તે ડિટેલ સાથે વાત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે ખાસ કરીને અત્યારે જે વાવાઝોડું લગાતાર આગળ વધી રહ્યું છે અને દિવસે ને દિવસે આ વાવાઝોડું દિશા બદલાતું જોવા મળી રહ્યું છે. એટલે કે તમને ખ્યાલ જ હોય તો મિત્રો જણાવી દઉં કે ગઈકાલે વાવાઝોડાની દિશા છે તે અલગ હતી અને આજે મિત્રો બદલાઈ બદલાઈને ઉપર ચડી ગઈ છે. તો હજી મિત્રો છે તે આ વાવાઝોડું દિશાને લઈને સ્પષ્ટતા જોવા નથી મળી, પરંતુ વાવાઝોડું કઈ તારીખે બન્યું છે એના વિશે અપડેટ આવી છે. તો જોઈએ તો મિત્રો, 25 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં એરિયામાં, બંગાળની ખાડી જે ભાગ છે ત્યાં મિત્રો આગળ જોઈ લો તો પ્રેશરિયર સિસ્ટમ છે તે બનવાનું શરૂ થઈ રહ્યું છે અને સાઇન બોર્ડર પાસે છે તે અત્યારે પ્રેશર બની રહ્યું છે, જેના કારણે અહીંયા બંગાળની ખાડીની અંદર જે મિત્રો વાવાઝોડું બન્યું છે, શરૂઆત પણ થઈ છે, તે 26 તારીખે મિત્રો વાવાઝોડું બનીને કમ્પ્લીટ થઈ જશે. તે મિત્રો અહીંયા બનવાનું જોવા મળી રહ્યું છે, જેને નામ પણ આપી દેવામાં આવ્યું છે. હજી સુધી પણ નાખ્યો તો મિત્રો જણાવી દઉં કે વાવાઝોડાને જે સિનિયર નામ આપ્યું છે તે આ સિનિયર નામનું વાવાઝોડું ભયંકર વાવાઝોડું મિત્રો 27 તારીખે પૂરું પૂરું રૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળશે. ટૂંકમાં મિત્રો, જે વાવાઝોડું 25 તારીખે બનવાનું હતું ને ટકવારવાનું હતું તે બંગાળની ખાડી પાસેથી મિત્રો ભારતની અંદર તે વાવાઝોડું થોડું થોડું ધીમે પડ્યું.
એટલે.
મોડલની અંદર મિત્રો જે મિત્રો ચક્રવાત બંગાળની ખાડીમાં દેખાઈ રહ્યું છે, તો તે મિત્રો હવે પાકું થઈ ગયું કે બંગાળની ખાડી અંદર છે તે વાવાઝોડું 100% બનવાનું જોવા મળી રહ્યું છે. અંતરે શેટ્ટી નામનું જે વેધર એક્સપર્ટ છે તેમને પણ જણાવ્યું છે કે નકશો બહાર પડ્યો છે અને આ નકશાની અંદર જો તો 1 તારીખ સુધી જે આ વાવાઝોડું ભારતની બોર્ડર સાથે છે તે ટકરાય તેવું લાગી રહ્યું છે. અને મિત્રો, સૌથી મોટી નજર આ વાવાઝોડા વિશે, પરંતુ નાનકડી એવી બીજું વાવાઝોડું છે તે અહીંયા અરબ સાગર પર બની રહ્યું છે અને ગુજરાતમાં અસર કરશે. તો આ મિત્રો જોઈ લો, બંગાળની ખાડીમાં સેટેલાઇટ પિક્ચર છે, અવકાશમાં ફોટો લેવામાં આવ્યો છે, જેમાં તમે જુઓ કે આજે વ્હાઇટ વ્હાઇટ સફેદ છે તે દેખાય છે. તે મિત્રો અતિ ભારે ખૂંખાર કાળા દિવ્યાંગ વાદળો છે. તો મિત્રો અહીંયા આકાર લઈ રહ્યો છે. તો મિત્રો, વાવાઝોડાને લઈને સૌથી મોટી અપડેટ હું તમને જણાવું છું કે ગુજરાત અસર કરશે કે નહીં. તો મિત્રો, આ વાવાઝોડું છે તે અત્યારે સંભવિત ટ્રેક છે કે મિત્રો બાંગ્લાદેશ તરફ છે તે આ રીતે જતું રહેશે અને આ દિશા તરફ આગળ વધશે, તો ગુજરાતમાં કોઈ અસર કરશે નહીં. પરંતુ આગામી 25થી 30 તારીખ વચ્ચે છે તે વરસાદના ઝાપટા પડવાની આગાહી છે, કારણ કે મિત્રો એવું લાગી રહ્યું છે કે વાવાઝોડું છે તે ગુજરાતનું ઘણું બધું દૂર રહ્યું છે. જોકે મિત્રો ક્યારે પણ છે કે આ વાવાઝોડું વિશે અત્યારે હાલ પાકી અપડેટ આપી શકશો નહીં, કારણ કે જનરલી મિત્રો બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સિસ્ટમ છે તે ખૂબ જ તમે કહી શકો છો કે એક્સપ્રેટ કરી શકાતા નથી, કારણ કે ગમે તે બાજુ તરફ છે તે ત્યાં પવનો જાય છે, ત્યાં મિત્રો આ વાવાઝોડું જતું રહે છે. તો મિત્રો આપણે એની પાકી અપડેટ 25 તારીખ નજીક છે આવશે ત્યારે આપીશું અને આ માટે ચેનલ સાથે બન્યા રહેજો. તો મિત્રો તમને અપડેટ થોડી વધારે વરસાદની લઈને આપી દઉં કે ગુજરાત રાજ્યમાં વરસાદને કોઈ સંભાવના નથી. તો મિત્રો એ માહિતી આપણે વાદળોના આધારે આરામથી સમજી શકીએ. વાદળોનો સહારો લઈએ તો સમજીએ તો ગુજરાત ઉપર કોઈ થ્રેડ બની રહ્યો હશે કે નહીં. તો જોઈ લો મિત્રો, 26 તારીખ આજુબાજુ ગુજરાત નજીક વાદળો છે તે મિત્રો બની રહ્યા છે. તો મિત્રો વાદળોના આધારે ગુજરાત રાજ્યમાં પણ મિત્રો છે તે કમોસમી ઝાપટા અને વરસાદ છે તે મિત્રો શક્યતા બની શકે. તો 27 તારીખ આજુબાજુ છે તે નકશો છે અને ગુજરાત ઉપર પ્રોપર વાદળો છે તે બનવાના જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં પણ મિત્રો પણ ભાગોમાં વરસાદો બનશે. અમુક અમુક ભાગોમાં વરસાદની ઝાપટા છે તે સંભવિત રહેશે. હું તમને એના વિશે અપડેટ છે તે આવનારા વિડીયોમાં 100% આપીશ. જ્યારે જ્યારે કોઈ પણ નવી અપડેટ આવશે તેના વિશે આપણે આ વિડીયોની અંદર ચેનલની અંદર છે તે મૂકીશું. બીજું હવે સૌથી મહત્વની અપડેટ મારે તમને આપવાની છે કે ગુજરાત રાજ્યની અંદર હાલ શિયાળો છે તે ચાલી રહ્યો છે, એના વિશે એક બે અપડેટ આપું તો આંબાલાલ દ્વારા છે તે મિત્રો ઘાતક આગાહી કરવામાં આવી છે કે શિયાળાને લઈને તમને ખ્યાલ હોય તો જણાવી દઉં કે આંબાલાલે પટેલે આગાહી કરી હતી કે 26 તારીખ આજુબાજુ ગુજરાતની અંદર શિયાળામાં ભયંકર બનશે, એટલે કે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે. અને આગામી 23 તારીખ આજુબાજુ છે તે તાપમાનની વાત કરીએ તો આજે મિત્રો તાપમાન છે તે સારું એવું ઠંડુ રાત્રે પણ જોવા મળ્યું છે અને ગઈકાલે રહ્યું હતું. તો જોઈએ હવે કે ગુજરાત રાજ્યની અંદર તાપમાન છે તે મિત્રો ઘટી રહ્યું છે. અને આમ જોઈએ તો મિત્રો ગઈકાલે 30 ડિગ્રીથી 10 ડિગ્રી સુધીનું નલિયા તાપમાન છે તે રહ્યું હતું. કચ્છમાં છે તે 10 ડિગ્રી સુધીનું તાપમાન રહ્યું. મિત્રો તાપમાન ઘટી રહ્યા છે અને હવે ધીમે ધીમે છે તે શિયાળાને જે ભરપૂર આગળ છે તે વધી રહ્યો છે. તો વધારે મિત્રો આપણે વાત કરીએ તો 26 તારીખ પછી છે તે હાડતી ઠંડી છે તે પડવાની આગાહી છે તો અંબાલાલે કરી છે. અને આવનારા જે ડિસેમ્બર મહિનામાં જે લઈને અંબાલાલે પટેલે આગાહી કરી છે કે 12 મહિનાની અંદર ડિસેમ્બર મહિનાની અંદર હાલથી થતી ઠંડી પડશે અને આ વાવાઝોડું છે તે આવી રહ્યું છે. આગામી પણ મામલે છે તે આમ મિત્રો જોઈએ તો આ શિયાળો છે તે ભરપૂર વરસાદ સાથે છે તે જોવા મળ્યો છે અને આવું દુનિયામાં સૌથી પહેલાં છે પહેલી વાર થવા જઈ રહ્યું છે. તો હવે આજના વિડીયોમાં આટલી જ માહિતી છે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો. વિડીયો જોવા સુધી તમારો ધન્યવાદ. જય.